2 વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. ઘઉંના લોટની અંદર સ્વાદ મુજબ મીઠું, આખું જીરું અને તલ, 1 ચમચી જેટલા તલ અને 4થી 5 ચમચી તેલ અને 4થી 5 કાળા મરી અર્ધકચરા વાટી અને અંદર આવી રીતે ઉમેરી અને આવી રીતે પૂરીનો લોટ આપણે બાંધીએ છીએ તેવો લોટ બાંધી દેવાનો. પછી આપણે 4થી 5 ચમચી ઘી લઈ અને એની અંદર ચોખાનો લોટ અથવા મેદાનો લોટ અડધી ચમચી જ લેવાનો અને આવી રીતે એક સાટો તૈયાર કરવાનો છે. એક મોટો લુવો લઈ અને આવી રીતે આપણે ઢોકળીની જેમ રોટલી વણીએ છીએ તેવી રીતે લઈ અને આપણે જેમ સાટો બનાવેલો છે તે આવી રીતે ઇવનલી સ્પ્રેડ કરી ઉપરથી કોરો લોટ ભભરાવી આવી રીતે એનો રોલ વાળી દેવાનો. પછી એને કટ કરી દઈશું. કટ થઈ જાય પછી આપણે એની એક પૂરી વણી લઈશું આવી રીતે. અને પૂરી વણાઈ જાય પછી આપણે જે સાટો તૈયાર કરેલો છે તેને આવી રીતે મૂકી અને ત્રિકોણ જેવો શેપ આપી દેવાનો. ટ્રાયંગલ શેપ આપી અને થોડો એવો વણી લેવાનો હળવા હાથે અને ફોકની મદદથી કાણા પાડી અને તેલ ગરમ આવે એટલે તેલની અંદર આપણે મૂકી દઈશું. 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે આ પૂરીને થવા માટે. આવો કલર આવે એટલે સમજી જવાનું કે આપણી પૂરી તૈયાર છે. તો ઘરે એકવાર આ દિવાળીએ જરૂર ટ્રાય કરશો. Thanks for watching.